હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજામાં ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે આપણે આવેલા છે Tractor લઈને આપણા માલમાં, કેમ કે ના હે કે હજી સુધીનું વાવેલું જ નહોતું. જો આ છે આપણો માલ, જો ખર્ચ જો કેટલું બધું થઈ ગયું, જોઈ લો કેમ પણ. જો અમારે આ વાડીમાં હે કે વરાપ ન નીકળે, કેમ કે અહીં માલવાળી જમીન રહી ને કાળી જમીન, જો આવી રીતે હે કે હાવ કાળી જમીન હોય તો એમાં હે કે વરાપ નીકળે જ નહીં. ને પિત્તવાયુ પડું રૂકે તો આમાં અમે ધારો ને ત્યાં કાંઈ ન કરી શકીએ, પણ વરાપ નીકળે ને ત્યાં અમે કરી શકીએ. ત્યાં સુધી બરજા ન ગળે કે Tractor ન ગળે. હમણાં જો રસ્તો એટલો ખરાબ છે એટલો કે પહેલાં પહેલાં Tractorને અહીં પુગાડ્યું. જો આ ટાયર ને આ ટાયર ને વાંહે જો જોઈએ આવી રીતના હે કે એટલે એટલા ટાયર ગડી ગયેલા હોય કાદુમાં, એવી રીતના કાઢી લાવીએ પછી આમાં હાલે. જો અત્યારે હવે અત્યારે છે કે આમાં આપણે કટર મારવાનું છે, કેમ કે આ બધું ખડને છે કે પહેલાં કાઢવું પડશે, પછી હું વાવવાનું છે એ તો પછી આગળ આપણે જણાવીશું. અત્યારે તો જો કેટલું બધું ખડ થઈ ગયેલું છે, જો લાગડ, કેમ કે ચોમાસાની વરાપ નીકળે નહીં તો હાથી બાથી કંઈ ગડે નહીં, તો એને લીધે છે કે અત્યારે ખડ વધારે થઈ જાય, કેમ કે અમારા જમીન રહી કે એમાં વરાપની વાટે રહેવું પડે. આમાં 10-15 દિવસ વરસાદ પછીનું હે કે અમે ગડી શકીએ. ને આપણે ઘરે તળાયું રૂ કે ઘરની વાડી, એમાં હે કે ગમે ધારો ને ત્યાં આપણે ગમે એ કરી શકીએ, પણ આમાં ન કરી શકીએ. તો હવે અત્યારે હે કે આ આખામાં હે કે આપણે કટર મારવાનું છે. તો આજે હે કે આપણે Tractor લઈને આવેલા છીએ, તો હવે આખામાં હે કે કટર મારવાનું છે અને હમણાં શરૂ કરવાનું છે. કેવું હાલે કેવું નહીં તમારી સાથે આજે મારો વર્ક શેર કરી, કેમ કે હમણાંથી હે કે હું હવે મસ્ત મજાનું થઈ ગયો, પછીનો પાછો આપણે હે કે Tractor લઈ લીધું છે, હવે આપણે તો હાંકવાનું હોય. તો આજે શું કે અમારો વર્ક તમારી સાથે શેર કરી કે કેવું રહે કે કેવું નહીં, કેવું હાલે કેવું ન હાલે એમ. તો આજે આપણે બધું કામ છે કે શેર કરવાનું છે, બને એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડી જાય. આપણે કાલે Tractorને કે એમાં આપણે બ્લોગમાં નથી લીધું કે અમારા કામને નથી લીધું, તો આજે કે તમારી સાથે હું શેર કરવાનો છું. તો હવે હે કે થોડીક વાર પછી કરી દઈએ આપણે શરૂ. અને તો બધે હે કે કટર હાંકી નાખ્યું છે, તો આવી રીતના થઈ ગયું. પહેલાં કેવું હતું ને હવે કેવું થઈ ગયું જોઈ લો. જો આવી રીતનું બધું થઈ ગયું છે ને આપણે કમ્પ્લીટ કટર હાલી ગયું છે. એ જો આવી રીતના હે કે અંદર પલેટો આવે તો એમાં હે કે ગાળ બધો સોટી ગયો કે તે જો એના માટે ગાળ બાળ ને બધો કાઢી નાખ્યું છે ને અત્યારે પલેટો બધું મસ્ત સાફ કરી નાખ્યું છે. હવે હે કે બાજુમાં હાંકવા જવાનું છે કપાસમાં, તો હવે હે કે ત્યાં જાય. હવે અહીંયા હે કે આજમાં પાછું આપણે વાવવાનું છે, તો હે કે આજમાં ઝાઝું બધું કામ છે, ઝાઝા બધા પડા છે, તો ઘણા બધા વીઘામાં હે કે કટર મારવાનું છે કપાસમાં ને એમાં બધે. તો આપણે જો અહીંયા તો કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ડાયરેક્ટ વાવણીયા લાવી પછી ડાયરેક્ટ આપણે જુવાર વાવવાની છે.
ને હવે કે સ્ટીરિંગ પકડ લઈએ પાછું હાથમાં. અને બાજુનું ખેતર છે કે ત્યાં હવે કપાસમાં હાંકવાનું છે, તો હવે ત્યાં હાંક્યા. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણા ઘરે ને હવા તેને પડી ગઈ છે સાંસ, કેમ કે હવા નહીં કે આપણે ટ્રેક્ટર ચલાવતા હતા તો તમને બધા ખબર જ છે કેમ ચલાવતા થઈ. તો આપણે કે ટ્રેક્ટર ચલાવતા તો અત્યારે પડી ગઈ સાંસ. અત્યારે જો ફાઇનલ છે કે અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ. ને ઘરે જો અત્યારે જો કેવું કામ હાલે?
લસણ ફોલવાનું કામ હાલે છે.
હા.
મેં આખો દી નેતા હોય કે દિવસે
હા.
ટેમ ન
ટેમ ન હોય લસણ ફોલવાનું.
હા.
તો
અત્યારે લસણ ફોલીએ.
એ અત્યારે લસણ ફોલો એમ ને?
હા.
હમ.
કેટલું પાછું ભાંગવાનું જો.
એટલું બધું શું કરવું?
તે લસણ ભેળવવાનું હોય તો એટલું જોવે દે, બે ત્રણ દાણા એટલું ન ફોલવું પડે.
ફોલવું પડે.
તો પછી કાંઈ કેમ થોડું આપણે ભેળવવાનું હોય.
હા, એ હાચી વાત.
આપણે છે કે એક વાર ભેળવી નાખવાનું કે તે પછી 8 મને ઉપાધિ જ નહીં.
હા. હમ.
તે પાછું 8 મણ પાછું ભેળવવાનું, આપણે કાયમી કેમી ન ભેળવીએ.
હા.
હા.
હા, એવું હોય. આપણે કઈ કેમી કેમી કઈ ભેળવવાનું હોય ને આપણે હવાને કે નેતા ને આપણે હવાને ટ્રેક્ટર હાંકતા. અત્યારે જો એવું બધું કામ હાલે છે આપણે.
અત્યારે મારે ઘરે
અત્યારે કે બહુ ભૂખ લાગે હવાને, કેમ કે ભૂખા છે ઈ. હમ.
શાક બનાવી નાખ્યું.
હવા દીને રાંધી તો નાખ્યું.
બંને નાખ્યું.
રીંગણા બટાટાનું શાક બનાવ્યું, હાથ રોટલા બનાવ્યા.
હા, હાથ રોટલા એટલે બધા કોને ખબર આવે?
તો બેનને રોકાણ છે ને એટલે.
એવું છે.
હા.
હા.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
કાંઈ બીજું તો કઈ બનાવ્યું નહીં આપણે,
હમ.
બીજો તો કઈ ટાઈમ નતો ભાઈ શાક રોટલો.
ખાલી શાક રોટલા બકાડી દેવાનું.
હા, એ તો એમ જ હોય ને.
હા, કઈ બનાવ્યું નહીં.
મહેમાન તો કઈ વીઆઈપી હે નહીં બી, એ બધું બનાવવું પડે કે નહીં?
મહેમાન વીઆઈપી મહેમાન છે ને, પણ આપણે વીઆઈપી રાખતા નહીં.
<laughs> રાખતા નહીં.
છે તો વીઆઈપી જ હતી, પણ આજ કઈ ટેમ નતો કે તેને કરતા બનાવી જ હતી ને.
હા, એવું હોય એમ ને. આપણે લાગી છે બહુ ભૂખ, પણ હવે હજી ખાવાનું દે કાંઈ દેતા નહીં. તો જલ્દી ઉતાવળ રાખો ને પછી ભૂખ લાગી.
ખાવાનું તૈયાર, ખાવાનું તૈયાર જ છે ભાઈ.
હવાનો ભૂખો છો, હવાનો ભૂખો છો, દે ત્યાં ખાવું ને.
તે દઈ દે આ ઘડીમાં, હું વાંધો ના.
હું એમાં હું વાંધો, કાના સોવેટું કરે હજી દીધું.
મોટ ભાઈ બધા, મોટ ભાઈ બધા આવી જાય કે પછી દઈ દઈએ એમ.
હા, એવું છે.
બધાને જય માતાજી કહેવાનું તો ભૂલાઈ ગયું હું તો બધાને જય માતાજી અત્યારે કહી દે ને એમ.
હમ. હા. હા, બરોબર છે.
હમ.
હમ. એવું છે ફેમિલી. હવે થોડીક વાર પછી કે આપણે જમી લે, કેમ કે હવાના કે ભૂખા છે બધે તો કાંઈ ખાવાનું ન હોય. આપણે હવાના ટ્રેક્ટરને એવું હકાલતા હોય કે તો એક પડે પૂરું થાય તો બીજો પડો આવી ગયેલો હોય, તો એટલો બધો હોય કે બ્લોગ બનાવવાનો આપણે ટાઈમ ન હોય, તો આપણે એટલું એડજસ્ટ કરી લઈએ છીએ આપણે. એ તમે પણ એટલું એડજસ્ટ કરી લેજો, એવું છે.
તને ટિફિન લઈને વહી જવાય.
ટિફિન ન હાલે.
ટેક્સ ને ટિફિન મૂકી દેવાય કે જે ટેમ થઈ જાય કે ભૂખ લાગે કે ભૂખ લાગી તો ઊભું રાખીને ખાઈ લેવાનું ગમે ને.
એ નો મેળ જ ન આવે ટિફિનનો. ટિફિનનો મેળ આવે બા?
મેં એવું થોડું હોય, મેં ભૂખ લાગે તો પછી રાખવાનું
તો ભૂખ્યું થોડું રહેવાય ભાઈ.
એ તો એમ જ સવારે ખાવાનું ને સાંજે ઠેઠ આવીને ખાવાનું હોય.
હોય. હા, જે બપોર ખાવું હોય કે તો ટિફિન રખાય કે આરે તે ગમે ને ખેતર પૂરું થાય કે
એટલે તો કે
હા,
પછી ના ખાઈ લેવાય.
બપોરનો ટાઈમ થઈ જાય એટલે ખાઈ લેવાય, જમી લેવાય.
ટિફિન ક્યાં અરે અરે ફેરવું,
આ ટ્રેક્ટરમાં પીડ્યું રહે ને ટ્રેક્ટરમાં શું નડે?
એમાં ન રે. એમાં ફેમિલી આપણે હાંકતા હોય તો એટલે એટલે રોદા આવતા હોય ને એમાં કે ટિફિન રહી જાય. ટિફિન હે કે એટલે ના પૂગ્યું હોય ખેતરે ત્યાં ઝલખન ઝલખન બધું ઢોળાઈને હરખું થઈ જાય.
પણ
ટિફિને પીડ્યું જાય કે
ટિફિન એ તાક પીડ્યું રે.
એમ થોડું આપણે નિરાંતે હાકીએ ટિફિન હોય તો.
તે પણ નીરે તાકો તો એમાં તો રોદા આવે ને એમાં થોડો જમ્પ આવે તે ઉષા નીચે થઈ જાય ને ઠકર ઠકર, અહીં તો રોદા જ લાગે.
પણ ટિફિન આપણે કોરું શાક બનાવીને લઈ રહીએ ને
તો કાંઈ કાંઈ તમે કોરું બનાવો.
એટલે કોરું કરી નાખવાનું કે એમ એવું થોડું હોય.
હા એવું કોઈ કરવા ન રે અત્યારે, એવું કોઈ કરવા ન રહે. એટલે ટેક્સરમાં હે કે ફેમિલી ઘણા આવડતું એને તો ખબર જ હશે, બેસી ગયા એને ખબર કેવા કેટલા ને કેવા રોદા લાગતા હોય ને, એક વસ્તુ લીધા ને તો એ અઘરું પડી જાય, એમ મોઢિયામાં ન રહે. પછી આવડે તો સોયરી પૂરી જ નહીં થાય. ફટાફટ એક આપણે ફ્રેશ થઈ જાય પછી વાળું કરી લઈએ, બહુ ભૂખ લાગી ગઈ એટલા માટે.
નાખી દે હે, નાખવું છે.
ફેમિલી તો અત્યારે છે કે રીંગણા બટેટાનું શાક બની ગયું, છાશ, ત્યાં જો સીભડા સિઝનના પહેલાં.
હા, શીપડું પેલું શીપડું છે ભાઈ, એ આપણા ખેતરમાં સીવે નહીં,
હા તો
એ ગમે ને શીપડું આવી જાય ને પણ આપણે
આવી જાય. હાલકામાં ખેતરમાં કે સીભડા ત્યાં કર્યા જ નહીં, નકર તો હોય કાંઈ, પણ કર્યા નહીં તો શું હોય.
નહીં કીરા તો ખરા, સોયપા તો ખરા, પણ વિગા જ નહીં.
એટલે કારો કારક જોવા મળશે. સોયપા.
હા, મેં સોયપા પણ વિગા નહીં થાય.
હમ હા એમ ન મૂકી.
અમે ખાઈ દઈએ ને એટલે
આમ જો
હા હો
એટલે ન સોંપ્યા.
શીબડા કર્યા હોય કે તો અર્જુન પટેલની રેવા ન દે, એટલે હું કોણ શીબડા જ ન કરવા,
તમે ખાઈ જાવ કે એટલે. હા બરાબર છે.
એટલે કીરા જ નહીં.
હમ ને અરવિંદની પર આવવાનો દે.
તે શીભડા તો મને જ આપ્યા.
હા આપ્યા બીજા હાથના નહીં કે એટલે શીભડા.
આપ્યા.
ને આજે જો રીંગણા બટેટાનું શાક ખાશે જો
સરકારી
સરકારી.
એ જ હોય અહીંયા.
કાંઈ નહીં હો ભાઈ, એ ન હોય લે.
આજ બપોરે દાળ ખાધી, બાકી હે રીંગણા બટાટા જ હોય.
હા કાંઈ નહીં.
પણ અમારે રીંગણા બટાકાનું શાક કરો તે વાળા હોય તો પછી એનો સરકારી જ હોય ને, આપણે કે બીજું શાક નહીં ખાતા હોય.
હા એ હાચી વાત. નહીં આપણે રીંગણા બટેટા સિવાય કાંઈ ખાતા જ નહીં,
હમ
શાંતિના તમે વિડીયો જોઈ લેજો, મોસ્ટ ઓફલી બધાય તમારે રીંગણા બટાટાનું જ શાક છે.
આવડે ને એવું લાગે. હા એ તો હોય જ તે ને. કાંઈ કાંઈ નવું નવું શાક ન હોય ને, જે મળે એ બનાવતા હોય આપણે. કાંઈ તો કાજુ કરીનું ને કાજુ પનીરનું ને એવું તો કાંઈ બને નહીં. હે બનાવાય અમને કોઈને ભાવે નહીં એવું.
બનાવે બનાવે.
અમને
મારો વિડીયો જોજો, મારે ઘરે કાંઈ એવું જ શાક હોય,
હવે રાવા ગયો નહીં. હે રૂપા, તમારા ઘેર કેમ કેવું શાક હોય?
નહીં, અમારે રીંગણાનું હોય, અમારે તો ડાંબાનું હોય, ડુંગળીનું હોય, હોય ને.
લો
અલગ અલગ હોય એટલે મજા આવે એમ.
એમ કહે ને હમણાં કહેતા અમારે બધું એવું જ હોય.
મારે હોય એમ, એમ ન હોય.
મારે પટેલ ને તો હોય.
બનાવવાની હું છું ને
હા
મારે ખાવા બહાર જવાનું હોય અઠવાડિયામાં 3 દી તો મારે બહાર ખાવાનું.
ખબર જ હોય.
હા તો થાય. હા એ હાચી વાત.
હા એમ.
હા, બહાર ખાવા જાય, બા ઘેરે એવું કાંઈ કાંઈ ન હોય. કાંઈ હે કે આ સરકારી શાક જ હોય. આપણને કે બહુ ભૂખ લાગે ને તો પેલા કે જમી લઈ, હવાને કે ભૂખા છે. તો ફેમિલી, જો આજનો બ્લોગ અહીંયા જ સુધી અને આશા રાખી તમને અમારો બ્લોગ ગમીએ છે. ગમીએ તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.